આવતીકાલથી મહાનગરના ભાજપ શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખોની ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરાશે, જેમાં સંગઠન પર્વ અંતર્ગત કમલમ કાર્યાલય ખાતે બીજેપીની મહત્વની બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. દિલ્હીમાં સંગઠન પર્વની બેઠક બાદ કમલમ કાર્યાલય ખાતે પણ વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠન મહામંત્રી રત્નાકર, મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડ સહિતની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દિલ્હીની બેઠકમાં મળેલા સૂચનો અંગે વિગતવાર માહિતી આપવામાં આવશે. ત્યારે શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખની ચૂંટણી અંગે વયમર્યાદા સહિતના ધારાધોરણો અંગે પણ માર્ગદર્શન આપવામાં આવશે. તો સહ ચૂંટણી અધિકારીઓ, ધારાસભ્યો, જિલ્લાઓના ચૂંટણી અધિકારીઓ સહિત જિલ્લા પ્રમુખો પણ ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે દિલ્હીથી 10 જાન્યુઆરી સુધીમાં શહેર અને જિલ્લા પ્રમુખની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે પણ નિર્દેશ કરી દેવામાં આવ્યા છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા જતીન વધુ વિગતો આપી રહ્યા છે. જતીન, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે કે ભાજપના કાર્યાલય એટલે કમલમ ખાતે વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, અનેક દિગ્ગજ અને કદાવર ભાજપના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, અનેક માર્ગદર્શન તેઓને આપવામાં આવી શકે છે, શું છે જાણકારી?
બિલકુલ, સંગઠન પર્વ અંતર્ગત કમલમ ખાતે બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. આવતીકાલથી મહાનગર શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખોની ચૂંટણીની જે પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવશે. દિલ્હી ખાતે બેઠક મળી હતી, જેમાં ગુજરાત તેમજ ભારતભરના નેતાઓ જે છે તે પ્રદેશના હાજર રહ્યા હતા. હાલ જો વાત કરીએ તો આજરોજ કમલમ ખાતે જે બેઠક કરવામાં આવી છે, જેમાં સંગઠન મહામંત્રી રત્નાકરજી, મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવશે, જેમાં દિલ્હીમાં મળેલી બેઠકના સૂચનો જે છે તે આપવામાં આવશે. તેમજ અમદાવાદ શહેર તેમજ જિલ્લાના પ્રમુખની ચૂંટણી અંગે વયમર્યાદા આધારે ધારાધોરણ અંગે માર્ગદર્શન જે છે તે આપવામાં આવશે. સાથેમાં દિલ્હીથી 10 જાન્યુઆરી સુધીમાં શહેર અને જિલ્લા પ્રમુખની પ્રક્રિયા જે છે તે પૂર્ણ કરવા આદેશ અપાયા છે. સમગ્ર બેઠકની અંદર આવનારા સંગઠનને લઈ ચર્ચા જે છે તે કરવામાં આવશે. જી
જી જતીન, જોડાવા બદલ આભાર.